એ બેની, તારું નામ તો કે.
મારી નામ ફૂલી બેન, ફૂલી બેન.
અને મારા જીજાજીનું નામ?
એ જીજા ફીજા મને ન ખબર પડે.
તમારા હસબન્ડનું નામ?
એ હસબન્ડ ફસબન્ડ ન ખબર પડે.
તમારા પતિનું નામ?
પતિ પતિ માં ન ખબર પડે.
બેન, તાર વરનું નામ?
આને મને વરમાં ખબર પડે બેન.
હે હે આવ્યા છે?
મારો વર છે, આ વર છે. હા, એને તમારા વરનું નામ દ્યો, એમ કહી દ્યો.
તો તમે નામ તો દે. અમે દઈ દે, દઈ દે, આ દઈ દે.
પણ બેની મને શરમ આવે છે.
એની શરમ ન હોય, અત્યારે બધા વરનું નામ દે છે.
એ બેની કહી દઉં તો બેની મારી નામ ફૂલી અને મારા ધણી નામ ઓલો ફૂલો તો બેઠો, આ કોઈ બેઠા ઈ ઈ મારો વર છે.
કહી દે. તારી નામ ફૂલી. આ પેલી સીટે બેઠા ઈ.
અચ્છા, દાસીના કાંટો ભલે ગમે એ વારે મને ગમે એટલે હું કેવું તમારે આવા હું લખણ છે? દાંત કાઢવાના કોકના વરના. તમારે મૂંઝાવાનું નહીં, આપણે બેયને ટીકી હાથ રહેવાનું.
તે બેની, તમે કઈ કામ ધંધો તો કરતા હશો ને બે માણા?
આ બેની આ બે બે મને નોકરી કરવી છે.
શેમાં?
હલો, ઈ મ્યુનિસિપાલિટીનું ટ્રેક્ટર સેલ થઈ ગયા. મારી નોકરી છે, હું ઘર સાફ કરું છું, ભૂવા ભૂવા કરું છું.
તારે શેમાં નોકરી છે? હે, અને મારે બનાવી સાઈડમાં કાંઈક બીજો ધંધો થશે ને?
સાઈડમાં હીરા કહે છે,
ઓહો, કેવા કારીગર,
એમ તો ઝોલો કારીગર છે, બહુ હીરા ઉતારે છે.
કેવા? હે,
બકરીયું લીંડી ઉતારે, હીરા ઉતારે છે.
ઓહો બેની, તો તો મારા બનેવી લાખ રૂપિયાના કહેવાય.
એ તારે પચાસ હજારમાં જોતા હોય લઈ જા, લઈ જા.
તું વાત ધણીને વેચવા નીકળાય.
મને પૈસા મળે તો હું વેચીએ દઉં અને કાલ બપોર કે બીજો ઊભો કરી
લે, તો તું વાત તો કર તારા ધણી.
મારા વરની વાત ન થાય.
હા,
મારો હતો ભાવનગર હીરા હતો, એમાં દિવાળીનો મહિનો આવ્યો, એમાં રાતથી હીરા ઘસ ઘસ કર્યા.
હે, ઓ હા,
એમાં અંગુર કટોળું સાચક્યું, સાચકીને આને પતાળમાં આવ્યું.
સચ્યું. એને પતાળની કપાળ કહેવાય.
તો મારો વર તો નાનો મરી ગયો.
અરે અરે,
હે ભગવાન, હવે શું કરવું?
શું કરવું?
ઉમરા બહાર પગ મુકાય નહીં, બીજે જવાય નહીં, આબરૂદારની દીકરી.
હા,
મેં તો જેઠ વટું વાળી લીધું છે.
તારે દેશ નતો જેઠ હતું આવ્યો.
આ દેહ નતો પછી મેં જેઠ વટું વાળ્યું.
હે, પછી
ઈ જેઠ વટું વાળ્યું અને રોયાએ હીરો ગાડી લીધી, હીરો હોન્ડા ગાડી લીધી.
ગાડી લીધી. ઓહો,
મને કે હાલો જાવી ફરવા, મારી વાળે બેસી જા.
ફરવા ગઈ.
હું તો ભડાક દઈને બેસી ગઈ. બેની ભડાક દઈને બેસી ગઈ ને એમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું.
પછી
અને સીધો આ અહીંયા પડખામાં મૂક્યો. લેવર માથે લેવર, લેવર માથે લેવર.
લેવા.
એમાં કરીને ખોટા જેવા ફટકારા.
એ હાલ્યો.
એક કોની પેટામાં હીરો હોન્ડા, એક કોની પેટામાં મારો જેઠ, અને રોડ ઉપર એની લ થઈ ગઈ.
હા હા, તને કઈ વાગ્યું નહીં?
બાકી હું તો ખાઈકેલી ઊભી થઈ ગઈ.
પછી
મારો જેઠ તો નામ નામ મરી ગયો.
અરે
હે ભગવાન, હવે શું કરું? મારો જેઠ મરી ગયો, મારો વર મરી ગયો.
હા, વરે મરી ગયો.
પછી ઊંડો વિચાર કરી આ હરાવટું વાળવા દીધું.
એ હારા વટું ન વળે, કઈ લાજ શરમ છે?
હા, એ હારા વટું વાળ્યું.
હારા વટું વળાય?
દિવસના હારા બાર થયા અને સુવા સડે બેનું હારાય મરી ગયા.
હા, પછી
પછી એટલામાં કુટુંબ વટું વાળ્યું બેન.
હા,
ઈ કુટુંબ વટું વાળ્યું અને ધરતી કપકે બેની આખું કુટુંબ મરી ગયું.
એ તું કેમ રહી ગઈ એમ તો આખું કુટુંબ વયું ગયું છે.
તારી વર્દી ટીંગાઈમાં રહી ગઈ. હવે મને લેવા દે, નકર ઈ બેઠા ઈ બધાય વટું વાળે છે.
નકર તું રહેવા દે, રહેવા દે, વટું નહીં વાળું. અને જો એક વાત કહું, એક તને બહુ ટીવીમાં જોયું,
એને એ કાંઈ તો લેવર માથે લેવર કીધું, ફટાક ફટાક ફટાક.
પેલા ટીવીમાં બહુ આવતી,
ત્યારે ટીવીમાં આવતી, હવે નથી આવતી.
નથી આવતી એનું કારણ
હવે ટીવીમાં હમાતી નથી, હું થતુરો આવે.
કે છે કે તને કીર્તન, લોકગીત, ભજન બહુ સારા આવડે છે.
અરે બહુ ભજન ગાતી હતી.
હે
રામનાથ બોર્નિંગ એની વાહે બેસી હવાર હોલી વાલા મેં હું કે કે કે
તે એને તને પૂછવાનું નહીં તો આમ કર, એક સારું એવું છે ને ભજન સંભળાય અમને.
પૂછવાનું આવું હોય હમણાં જાઓ.
હા,
એ ગણપતિ લાયો બાપા, જેસીબી લાયો.
એની જેસીબી ના હોય, બીજી સીધી હોય. જેસીબી આ શું કરવી છે?
ખાડા ખોદવા પડવા નરવા
એવું નહીં, કાંઈક સારું કા.
ખાઈ કે પાન બનારસ વાલા.
કે હાથ હોવાની કાલી તેરા
ઓહો.
કે હોવાની કાલી તેરા કાલી તુલસી રંગે રંગેરા હોવાની.
તેરી આંખોં में એની આંખોં में. એની હવે ડિસ્કો નહીં થાય.
હા. હા.
હવે આ બધું હેઠું જાય એવું છે.
ફર્નિચર કરીને આવી છો.
પણ મારે જાનમાં ન આવું.
એ તારે જાવું હોય ને તો જાતા હમણાં જોઈ તો સામે નંબર દેતી જા.
બધું થઈ જાય. હવે હું પિયરમાં જાઉં છું.